બોલો, આ ગામનાનું શું કરું? બોલો, પૈસા મારા છે, હું ગમે એમ ઉડાડું તો ગામનાને બળતરા શું થતી છે? બોલો, અમે ગમે એવા લુગડા પહેરી કે ગમે એમ ફરી તો આ ગામનાને શું બળતરા થતી એ નથી સમજાતું મને. બોલો કાંઈ, બોલો, લુગડા હારા પહેર્યા હોય તોય ગામનાને વાંધો, કઈ ખારું ખાવી તોય ગામનાને વાંધો. બોલો, બળતરા કરે છે ગામના એરિયા નહીં તો. નક્કી મારે આ સિટી, આ ગામડું મૂકીને સિટીમાં જવું જોઈશે.
બોલો, મારે છે ને પૂજવા જવાનું છે અને મારા બાપુ છે ને ડબલે જવા વહી ગયા. બોલો, અહીંયા ઘરે બાથરૂમ છે ને તો ડબલે જવા વહી ગયા અને મારા બા છે ને બ્યુટી પાર્લરમાં વહી ગયા. હવે ઘરનું બધું કામ મારે કરવાનું, કામ કરીને જ પછી પૂજવા જવાનું. હવે મારા બાપુ ક્યાં રોકાઈ ગયા છે? બોલો, મેં છે ને શંકર ભગવાનને હાથ સોમવાર માન્યા હતા, મારું કામ થઈ જાય ને એટલે હાથ સોમવાર હું માનીશ, તે મારું કામ થઈ ગયું. હવે તો મારે પૂજવા જવું જ પડે.
એ બટા, શ્યાં થારી લઈને જવું છે તારે આ?
એ બાપુ, તમે ક્યાં રોકાઈ ગયા હતા એટલી બધી?
એ બટા, વાર તો લાગે ને, માગું નાગું જવું પડે, ગામમાં થોડું બેહાય.
એ બાપુ, પણ મારે છે ને પૂજવા જવાનું છે, મારે મોડું થાય છે.
હા તે જા, તારી માં ક્યાં ગઈ તો?
એ છે ને બ્યુટી પાર્લરમાં ગયા છે.
લે, આને હવે બ્યુટી પાર્લરમાં શોખ ભરી ગયો.
અત્યારે હારું હાલો, હું જાઉં છું હો.
એ હા, જા તું. આ ગામના બળતરામાં બળતરામાં હું પાત્રો થતો જાઉં છું. લાઈન થોડુંક સિરાઈ લઉં, ખાવામાં થોડોક ખટકો રાખવો જોઈશે મારે.
तुम जो कह दो तो चांद तारों को तोड़ लाऊंगा मैं।
ટન ટના ટન ટન ટના ટન ટણ ટન ટન.
इन हवाओं को इन घटाओं को मोड़ लाऊंगा मैं। Ton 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 ton.
ton Ton ટના ton ton.
दिल ना दिया, दिल ना दिया, बोलो ना बोलो क्या किया। હે?
શું છે?
સરપંચ છોડી.
હા.
સગનિયા હાલે. આ મારી દીકરી આ હું ગામના સમજતા છે. આટલી બધી ફેશનની દીકરી થામા, આટલા તો આપણા ગામના છોકરા ફેશનમાં નહીં ચાલતા.
તમારે શું ગમે ઈ કરું તો?
એ મોટું સંભાળીને વાત કર, તારા બાપ કરતા મોટો સૌ.
એ ભલે હોય, શું વરી?
એ આ થાળીયું બાજુ લઈને આવા કપડા પહેરીને નો નીકળતી, આ ગામની સોડિયું બીજી બગડે તને જોઈ.
હું આવા જ પહેરીશ, તમારે જી કરવું હોય ને ઈ કરો. હું જાઉં છું પૂજવા. હમ.
એક બૂથમાં નાખ્યો હોય ને ગોટો વરી જાય. શું સમજ્યું છે?
એમાં શું સમજ્યું છે?
પૈસા.
હા, પૈસાની હવા છે.
પૈસાની હવા, એ સર પૈસું બીનું પછી પૈસા થઈ ગયા.
હા હા
પુલિયા ખાધા ગામના, મહણિયા ખાઈ ગયો.
હા, હવે ખાટલા છે ખાઈ ગયો છે.
હા, મહણિયા ખાટલો આપ્યો તો ખાઈ ગયો, મૂક્યો નથી.
તો હા હા
હાલ, એની બાયડી બહુ સગી જાય.
હા,
મારી દીકરી ડ્રેસ પહેરી નીકળી, બ્યુટી પાર્લર માં જાય.
હા, ગઈ થયું થયું તોય.
હાલ હાલ, ટપુડિયા પાયા. સરપંચ હોય શું થઈ ગયું, એની મરજી પડે એમ નહીં આવે.
હા,
હે ભગવાન, હવે ક્યાંક મારા લગ્ન થઈ જાય ને તો સારું બાપના બસ. આ અમાર ગામના વાંઢા છે ને હુંય વાંઢો. ગામના ભલે ને વાંઢા હોય, મારું એક થઈ જાય ને ભગવાન તો સારું બાપના બસ. હવે લે, આ તો ઓલી ફૂડી લે કા ફૂડી
છે શું છે?
સારું ને?
હા હો.
આમ જો હું શું કહું, હા ઓલી તારી માસીન છોડી હતી ને લગ્ન થઈ ગયા કે નહીં?
શું? મારી માસી છોડીને તારે શું કામ છે?
હા તો વાંઢા સવી ને કીધું કઈક વાત બાત થાય એવું છે, એટલે લગ્ન કરવા છે.
તારે?
હા મારા થતા મારે કરવા જ છે.
હવે વેતી નો થાને, મારી માસી છોડી છે ને એ તને દવાઈ નહીં. તું કેવો છો?
કેવો છો? આયરો એવો
ઢેબલો છો, તને કોઈ ગમાડે નહીં. શું વરી?
ક્યાં ઢેબલો તારો બાપ?
આમ ઉપર સાનમાનો અહીંથી પૂજવા દે મને. આવા નવા અત્યારમાં આવી જ ગયા છે.
ભલે પણ વાત થાય એવું કઈ ને થાય એવું હોય તો.
ઉપર ને અહીંથી નકર મારીશ. નામ કોઈ દી મારી માસી છોડીનું લેતો નહીં, નકર મજા નહીં આવે.
મારા દીકરા કોઈ ખરી નથી લાગતા. શું સગી
કોઈ ઘીરે છે નહીં ગયા.
હાથ પાડ અંદર હોય તો.
યા સરપંચ,
ટપુડિયો ક્યાં ને ટપુડિયો?
એ ટપુડિયા,
એ ટપોડિયો ટપોડિયો કા કરે છે એટલે?
એ આય મર, આય મર. મારા દીકરા આમ તો જો ઝબકારા મારે છે ને.
એટલે ભાઈ, હું મારા પૈસા ઝબકારા મારું, કઈ તારા પૈસા ઝબકારા ન મારતો. શું આવ્યો છો બોલ?
અરે માપ મારી ગયા, ગામમાં સરપંચ અમે બનાવ્યો બધા થઈ.
હા, પણ હું ક્યાં કઈ બીજું કઉ છું?
આ તો તું એટલો ઊંચો છે એમ થા,
એટલે હું શું નથી થતો, આ તો તે વાત એવી કરી, મર્યાદામાં જ વાત કરું છું.
મર્યાદામાં જ વાત કરજે. હવે સાંભળે, તમે ઘરે આખા એ થારી છે શું ઈ કે?
એટલે ભાઈ કાંઈ ધારી નથી, તમે શું લેવા આયા ઈ કયો ને ભાઈ?
અમથા નથી આયા, અમથા તારું હોબું જોવા નથી આયા અમે. આવી
હા તો ભાઈ શું કામે આયા છો?
જો સાંભળ, તારે તારી છોડીને તારી બાયડીને જેમ મરજી ફાવે એમ ગામમાં કરવાનું છે.
એટલે ભાઈ અમારું ઘર અમે ગમે એમ કરી, તમારે શું લેવા દેવા ગામના ને?
લેવા દેવા બધું સમાજમાં રહેવાનું છે, આખા ગામને હળી મળીને રહેવાનું છે. તમે નક્કીનું આખું ઘર બગડેલા મુવા છો.
તે અમે ક્યાં કાંઈ ભાગી છીએ, અમે આય નાય સવી.
સાંભળ, જો રીતિ રિવાજ પ્રમાણે ગામમાં કપડાં પહેરવામાં આવશે, ભલે અમે સરપંચ નથી પણ અમે એક ગામના મોફાદાર માણસ છીએ.
એટલે ભાઈ તારે કહેવાનું શું થાય ઈ કેને હરખું ભાઈ?
કહેવાનું બધું થાય. તારી જોડી લુગડા પહેરીને કેવા નીકળી, હામી થઈ પાછી આવડી ઉંમરે.
તે એ તો ભાઈ મારી છોડી ગમે એવા લુગડા પડે, એમાં તમારા બાપનું શું થાય છે?
એ આવડી ઉંમરે હામી થાય. એ તો આ કલર કરાવું છું વાળમાં, બાકી મારે થોડા વાળ છે. જો આના જો
પણ તે કઈ કીધું હોય છે તો
કીધું એને એવા કપડા નહીં પહેરવા દેવાના. અને તારી બાયડી રહી ડ્રેસમાં નીકળે ગમી ત્યારે લાજે નથી કાઢતી.
ઈ મારી બાયડી છે, ઈ કે તારી બાયડી નથી તારું કીધું કરે.
જો સાંભળ, તારે એવું ખોટું ફેશનમાં ફેશનમાં એવા સગસગલા વેળા કરવા હોય ને તો ગામ મૂકીને નીકળો. હાલો
એટલે આ ભાઈ અત્યારનો જમાનો છે, એવા લુગડા પહેરાય બધું થાય અત્યારે ભાઈ, જમાના પ્રમાણે હાલો ને.
તો નીકળ, ગામ બારો મૂકવામાં આવશે તને. બોલ, ગામ ભેગું કરું છું આખું, નકર
એટલે ભાઈ તમારું કહેવાનું શું થાય? એટલે ગામ બારું મૂકીને વયો તો એમ કહો છો તમે?
ગામ મૂકીને વહી જા, નકર અમે જો જે રીતના રેવી એ રીતના તારે રહેવું પડશે.
એટલે ભાઈ મારે ગામ મૂકીને જવું જ છે, પણ મને સિટીમાં છે ઘર નથી જતું ત્યાં લગીને મને રહેવા દો તમ તારે.
તો તારા લગને અમારી રીતિ રિવાજમાં રહેવું જોઈશે. એવા ખોટા ઈ આટલા આટલા પહેર્યા હોય, કાલ સવારે લ્યો અમારી ગામની છોડ્યું બગડે.
હા કાંઈ વાંધો નહીં તમ તારે, હું ગામ મૂકીને વયો જઈશ ત્યાં લગીને રીતિ રિવાજમાં રહીશ બસ.
તારી છોડીને જોવું એમ કે, અને તારી બાયડીને કહી દીજે
હા પણ મારી સોડી અહીં ઘરે આવે એટલે કહી દે બધું.
ઘરે નહીં અમારે હારે સામે કે તો અમને ખબર પડે.
હા તે હાલો, હા મેં કહું એમાં શું હોય, હાલો.
એ આમ થારી લઈને છેક જઈશે
હા તમ તારે મારે અહીં રહેવું નથી આમ ગામ,
તો અત્યારે ગયો જાય.
એટલે અત્યારે નથી જવું ભાઈ.
આ બહુ ખોટી હવા ન કર. પૈસા બે કાલ
હા હાલો, નાકા મને તમે ગામના હકે નહીં જીવા દો તમ તારે, મારી પાસે પૈસા ભરી ગયા છો ને એટલે તમ તારે.
કાલ હવે ભારે પૈસા પૈસા વારીનું થઈ ગયું. જપ કરે મારે નહીં શકીન્યા.
હા.
હા તમારી પાસે કઈ છે નહીં એટલે
બધું છે, બધું છે.
તો પણ પહેરો ને, પણ હું ક્યાં ના પાડું છું તમને?
અમારે ગામના રિવાજે રહેવું છે.
ગામના બીજા કેટલા ને પહેરતા એને કઈ નહીં કે, પણ સરપંચ ને ભાર છે એટલે આવશે.
બીજું કાંઈ નહીં. તું તારી છોડીને કે, તારી છોડીને કે બીજી છોડ્યું બગડે.
હા હાલ હાલ, અમને મારી છોડીને કહી દો હાલ.
આલી આલી નીકળ્યો.
મેં પૂજી લીધું, હવે છે ને ઘરે જઈને કેટલું કામ છે ને કામ કરી નાખું, એટલે મારે ઉપાધિ નહીં.
એ બટા ઊભી રહે તો.
બોલો ને બાપુ.
એ બટા તું હવે રે ને આવા લુગડા નો પહેરતી, સોલી ને આવા પહેરજે. આ ગામના હક્યું નથી જાતું હવે.
એ હૈખું જાવે ને ક્યાં ખોડ્યા?
લે લે.
મારો અમારી માથ કેમ ઉપકાર કરતો હોય?
એ હક્યું નહીં એટલે દેખ્યું નથી જાતું એમ કઉ છું બટા.
દેખ્યું જાવે ની ક્યાં કરે છે? રીતિ રિવાજમાં રહેવાનું એમ કેવી.
એ હા બટા, રીતિ રિવાજમાં રહેવાનું છે બસ.
હા એમ કે.
અરે બાપુ, મારી વાત સાંભળો, ઈ રીતિ રિવાજ છે ને મને ન આવડે. હું વળી
તને હું તારા બાપા નહીં આવડે? હાલે ટપુડા, તારે ગામમાં રહેવું હોય તો રે, નકર લબાસા ફરીને નીકળ ગામ નીકળ.
ના એટલે ભાઈ હમદાય મારી છોડીને. એ બટા હાલ સાની માની હાલ.
એ બાપુ, તમારી પાસે પૈસા છે ને આને હેખું ન જાતું, મને બધી ખબર છે.
એ હા.
આ ડોહો કાંઈ ઓછો નથી.
હાલે આમાં પૈસાની વાત છે આવી?
એટલે ભાઈ હશે ભાઈ, હાલો ને ભાઈ. એ બટા હાલ તું ઘરે.
બાકી હું છે ને કપડા પહેરીશ જ તે.
એ હાલ સાની માની.
સમજાય લા, સમજાય ને ગામ મૂકવું પડશે રાતો રાત.
અને એનું કામ એનું કરે ને હાલ્યું ને આપણું.
આપણું હાલ્યું ને ગામમાં. લાડી તો લાખની, સાહેબો 1.25 લાખનો.
લાખની લાખનો,
લાડી તો લાખની, સાહેબો 1.25 લાખનો.
લાખનો.
હાલ હાલ, શંકર ભગવાનના દર્શન તો કરી લેવી.